Amreli માં કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોએ પ્રજાની સમસ્યાઓને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું છે. આવતા દિવસોમાં બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે થોડા દિવસ પહેલા ભાજપ દ્વારા Amreli માં ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવેલું હતું, તો તેની સામે amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પણ કાર્યરત કરવામાં આવેલું છે. ત્યારે amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને શહેરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાર્યકર્તાઓ, હોદ્દેદારો એક્ટિવ મોડમાં આવી પ્રજાના પ્રશ્નો અંગે વાચા આપવાનો પ્રયાસ હાથ ધરવામાં આવેલો હતો. amreli જિલ્લા કોંગ્રેસે amreli શહેરમાં નગરપાલિકા ભાજપ શાસિત હોવાથી રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટની સમસ્યાઓ અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરેલી હતી. આ ઉપરાંત નગરપાલિકાના એજન્સીમાં કામ કરતા કોન્ટ્રાક્ટરો નબળી ગુણવત્તાના કામો કરતા હોવાના ગંભીર આરોપ મૂકેલા હતા. શહેરના અલગ અલગ વોર્ડ વિસ્તારની સમસ્યાઓ વીસ જેટલા મુદ્દાઓને કલેક્ટર સમક્ષ મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવેલી હતી. કલેક્ટર દ્વારા યોગ્ય તપાસ કરવા માટેની ખાતરી પણ આપવામાં આવેલી હતી. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે જણાવેલું હતું કે amreli નગરપાલિકા રોડ, સ્ટ્રીટ લાઇટમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે જનતાને જે છેતરવામાં આવે છે, આખું amreli ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. amreli કોંગ્રેસ પરિવાર મારફતે કલેક્ટરને આ આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું.
amreli શહેર કોંગ્રેસ સમિતિ અને amreli શહેરના કોંગ્રેસ પક્ષના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો દ્વારા આજરોજ amreli કલેક્ટર શ્રી સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એનો આનો
આ આવેદનપત્ર શું હતું?
જાગૃત કરો, એનો બીજો કોઈ ઉપાય નથી.
છેલ્લા ઘણા કેટલાય દિવસથી amreli શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મને ફોન આવતા હતા કે વકીલ સાહેબ, આ અમારે આ વિસ્તારની આ સમસ્યા છે, અમારા વિસ્તારની આ સમસ્યા છે.
મીડિયા ઘણીવાર તમારે બે દિવસ માટે આખા પરિવારને ધરણા ઉપર બેસી જવું જોઈએ, તમારા સમાજને એકત્રિત તમારે કરવો જોઈએ, થયેલા અન્યાયની એની એને વાત કરવી જોઈએ. આ બધી સમસ્યાઓમાં પ્રશ્ન
તો એ બધા મુદ્દાઓ અમે અલગ અલગ વોર્ડના ભેગા કરીને આજે કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દામાં હું તમને ટૂંકમાં સમજાવું તો કે નગરપાલિકા દ્વારા જે બ્લોક રોડ, જ્યાં બ્લોક રોડ છે તે હટાવવામાં આવે છે ને ફરી પાછા ત્યાં બ્લોક રોડ નાખવામાં આવે છે, તો જે બ્લોક રોડ તમે જ્યાંથી હટાવ્યા છે એ બ્લોક રોડ ક્યાં ગયા એનો તમે લોકોને જવાબ આપો. આજે રોડ ઉપર રોડ, ડબલ ડેકર રોડ બનાવવામાં આવે છે. amreli જિલ્લાના ઇતિહાસમાં સૌ પ્રથમ આવી એક ઘટના બની છે કે રોડ ઉપર રોડ બનાવવામાં આવે છે. તમે
જે આવેદન આપવામાં આવ્યું છે શેનું છે, શું છે?
amreli જિલ્લા કોંગ્રેસ પરિવાર મારફત, શહેર કોંગ્રેસ સમિતિ મારફત નગરપાલિકાની અંદર ચાલતો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારના ભાગરૂપે વીસેક મુદ્દા ઉપર વાત કરી શકાય. સ્ટ્રીટ લાઇટનો ભ્રષ્ટાચાર હોય કે રોડ બનાવવાના કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર રોડ બન્યા પછી સીસી રોડ ઉપર ડામર નાખી અને એ પ્રકારનો ભ્રષ્ટાચાર કરીને લોકોને સૂકું, દાખલા તરીકે કાઠિયાવાડી કહેવત છે, સૂકા ઘાસને ઘોડાને લીલા ચશ્મા પહેરાવી અને લીલું બતાવવા માટે amreli જનતાને જે છેતરવામાં આવે છે, જે ખૂબ જ દુઃખદ વાત છે.
જે ભારતીય જનતા પાર્ટીનો એક નારો હતો કે ભ્રષ્ટાચાર મુક્ત હિન્દુસ્તાન, એની જગ્યાએ આખું amreli ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કચરાના કોન્ટ્રાક્ટની અંદર ભ્રષ્ટાચાર હોય કે દાખલા તરીકે નગરપાલિકાની અંદર ટેન્ડર પ્રક્રિયાઓ, જે પાંચ હજાર ઉપરની કોઈ પણ કામગીરી કરવાની એની ટેન્ડર પ્રક્રિયા હોય, એ આંખે પાટા બાંધી અને લોકોને છેતરવામાં આવ્યા છે. એની સામે કોંગ્રેસ પરિવાર મારફત, કોંગ્રેસ શહેર કોંગ્રેસ પરિવાર મારફત આજે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે.